નમસ્કાર, CNBC Bajar પર આપનું સ્વાગત છે અને હું છું ઝરણા આરકંટી. આપ જોઈ રહ્યા છો Buy Sell Hold. તો આ શોમાં આપણે દર્શકોના પ્રશ્નોનું નિરાકરણ મેળવીશું અને સાથે જ આપણે તમારા જે શેર સંબંધિત પ્રશ્નો છે એ મૂંઝવણોને પણ દૂર કરીશું. પણ એના પહેલાં આપણે નજર કરી લઈએ અત્યાર સુધીની માર્કેટને લગતી હેડલાઇન્સ પર. માર્કેટમાં સતત બીજા દિવસે ખરીદારી. Nifty લગભગ દોઢ ટકાની તેજી સાથે ચોવીસ હજાર સોને પાર. આઈશર મોટર્સ, બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વ આપી રહ્યા છે માર્કેટને સપોર્ટ. બેંક Nifty અને મિડકેપ ઇન્ડેક્સમાં પણ પાંચથી અડધા ટકાનો ઉછાળો. IT સેક્ટરમાં આજે સૌથી વધારે તેજી, પોણા બે ટકા જેટલો ઉછળ્યો Nifty IT index. ત્યાં જ રિયલ્ટી, ફાર્મા અને પીએસયુ બેંકમાં નફા વસૂલીનો મૂડ.
તો ઓટો અને ઓટો ફાઇનાન્સિંગ કંપનીઓમાં આજે સારી તેજી. અશોક લેલેન્ડના સેલ્સ અનુમાનથી વધારે વધ્યા, શેરમાં સાડા ચાર ટકાની તેજી. ત્યાં જ કમર્શિયલ ગાડીઓની ફાઇનાન્સિંગ સાથે જોડાયેલ કંપની ચોલા ફાઇનાન્સમાં લગભગ પાંચ ટકાનો ઉછાળો, બન્યો વાયદાનો ટોપ ગેનર. પ્રાઇઝિંગ અને નફાને લઈને ઓઇલ અને ગેસ રેગ્યુલેટર પીએનજી આરબીથી ચિંતાથી પેટ્રોનેટ એલએનજીમાં મોટો ઘટાડો, શેર સાત ટકા તૂટીને બન્યો વાયદાનો ટોપ લૂઝર. પીએનજી આરબીમાં કન્સલ્ટેશન પેપર બાદ સીટીએ આપી વેચવાલીની સલાહ. અને નાણામંત્રી સાથે પ્રી બજેટ બેઠકો યથાવત. હાલ ફાઇનાન્શિયલ અને Capital માર્કેટના પ્રતિનિધિઓ સાથે નિર્મળા સીતારામનની ચાલી રહી છે બેઠક. ત્યારે જ માર્કેટની આપણે વાત કરી લઈએ તો આજના કારોબારી સેશનમાં એક સારી ખરીદારી આપણે વિટનેસ કરી રહ્યા છે. જો સેન્સેક્સની વાત કરીએ તો લગભગ દોઢ ટકાની આસપાસની મજબૂતી અને ઓગણએંસી હજાર છસો એકાવનની આસપાસ આપણે સેન્સેક્સમાં કારોબાર જોઈ રહ્યા છે. Nifty ની વાત કરીએ તો Nifty ચોવીસ હજારને પાર, ચોવીસ હજાર બાણું ઉપર Nifty પહોંચતો દેખાઈ રહ્યો છે. અહીંયા પણ લગભગ દોઢ ટકાની મજબૂતી આપણે જોઈ શકીએ છીએ. મિડકેપમાં લગભગ અડધા ટકાની મજબૂતી આપણે જોઈ શકીએ છીએ, સત્તાવન હજાર સાતસો ને ત્રીસની આસપાસ કારોબાર. અને બેંક Nifty ની વાત કરીએ તો ત્યાં પણ લગભગ પોણા ટકાની મજબૂતી અત્યારે આપણને બનતી દેખાઈ રહી છે, એકાવન હજાર ચારસો પચીસની આસપાસ કારોબાર. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પણ પોઝિટિવ છે, પંદરસો પાંચ શેર્સમાં ખરીદારી થતી દેખાઈ રહી છે અને નવસો બાવીસ શેર જે છે ત્યાં આપણને ઘટાડા તરફીનો માહોલ બનતો દેખાઈ રહ્યો છે. આ Nifty ના ટોપ ગેનર્સ અને ટોપ લૂઝર ઉપર જો આપણે અહીંયા આગળથી નજર કરી લઈએ, અત્યારે બજાજ ફિન્સર્વ ટોપ ગેનર લગભગ આઠ ટકાની મજબૂતી સાથે, ત્યારબાદ આઈસર મોટર્સ સાડા છ ટકાની મજબૂતી, બજાજ ફાઇનાન્સમાં પણ આપણને એક સારી મજબૂતી દેખાઈ રહી છે લગભગ છ ટકાની અને મારુતિ સુઝુકીમાં પણ આપણે લગભગ પાંચેક ટકાની મજબૂતી જોઈ શકીએ છીએ. જ્યારે જે દબાણવાળા કાઉન્ટર છે જ્યાં ત્રણેક કાઉન્ટરનો જ અહીંયા આગળથી સમાવેશ થઈ રહ્યો છે. સન ફાર્મામાં થોડું દબાણ બની રહ્યું છે, બ્રિટાનિયામાં દબાણ અને અદાણી પોર્ટ્સમાં પણ પોઈન્ટ અઢાર ટકા જેવું થોડું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. તો માત્ર ત્રણ સ્ટોક Nifty ફિફ્ટીમાં અત્યારે લાલ નિશાનમાં. ત્યારે જ હવે આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન પણ લઈશું અને આ અંગે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે હેન્સેક સિક્યોરિટીઝના મહેશ ઓઝા. મહેશજી, સ્વાગત છે આપનું Buy Sell Holdની અંદર અને એક સારી રિકવરી આપણને દેખાઈ રહી છે. આ બે હજાર પચીસના વર્ષની શરૂઆત પોઝિટિવિટી સાથે થઈ અને આજે બીજા દિવસે આ પોઝિટિવિટી આગળ વધતી આપણને દેખાઈ રહી છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો Nifty, જે અત્યારે આપણે ચોવીસ હજાર સોને પાર પણ પહોંચતું જોઈ રહ્યા છે, Nifty ઉપર આપનો વ્યૂ કેવો રહેશે?
ગુડ આફ્ટરનૂન જનાબ. તો ડેફિનેટલી સારો બધા માર્કેટના પ્લેયર થા તો નેગેટિવ બાયસ ઝોનમાં હતા, પણ આપણે એક તેજીના રુઝાન થા. ઓલરેડી આપણ આપણે CNBC Bajar ચેનલમાં શેર બી કર્યા હતા. આ Nifty ની વાત કરીએ તો ચોવીસ હજાર પચાસ ને ઉપર જ્યાં જે રીતે સસ્ટેન કરે તો ચોવીસ હજાર દોસો, ચોવીસ હજાર ત્રણસો પચાસના લેવલ ઓપન થઈ રહ્યા છે. ઓર મીનવાઇલ અગર ચોવીસ હજાર પચાસ પાછો બ્રેક કરે તો ત્રેવીસ હજાર નવસો, ત્રેવીસ હજાર આઠસો પચાસ તકના લેવલ પાછા આપણે જોઈ શકે છે. મીનવાઇલ ઓટો સેક્ટર છે, તો તમે જો ઓટો સેક્ટરમાં બધા જ માર્કેટના એનાલિસ્ટ જો એક બધા એનાલિસ્ટની એક થી કે કન્ઝપ્શન લો થાય, but consumption already above expectation આવી રહ્યા છે. તો મારા હિસાબથી અમે લોકો તો ઓટોમાં શરૂ સે બુલિશ હતા, તો ઓટોમાં એક સારી તેજી થઈ ગઈ છે. અત્યારે ઓટોમાં એક શોર્ટ કવરિંગ બી ચાલી રહી છે. મીનવેલ ટાટા મોટરમાં બી શોર્ટ કવરિંગ આવી આવી શકે છે. તો મીનવેલ ઓટો છે, તમારે બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બજેટની એક્સપેક્ટેશન પણ ચાલી રહી છે, તો થોડી થોડી બધા સેક્ટરમાં એક મજબૂતી ચાલી રહી છે. મારા હિસાબથી રેલી કન્ટિન્યુ થઈ શકે છે ઓર આ રેલી કન્ટિન્યુ થાય તો આગલા આવતાવાળા દિવસોમાં ચોવીસ હજાર પાંચસો, ચોવીસ હજાર સાતસો પચાસ તકની રેલી કન્ટિન્યુ થઈ શકે છે, કારણ કે બજેટની એક્સપેક્ટેશન છે. બજેટના જો એક્સપેક્ટ મીટિંગ મીટિંગ ચાલી રહી છે તો ત્યાં સોર્સના હિસાબથી આપણે જોઈએ તો એક પોઝિટિવ રુઝાન આ બજેટથી મળી શકે છે.
ઓકે, તો આપણે અહીંયા આગળથી ખાસ Nifty ની વાત કરીશું, જ્યાં ખરીદારી તરફ રહી શકો છો. આ વ્યૂ જે છે એ ખાસ બનતો દેખાઈ રહ્યો છે અને બેંક Nifty માં પણ આજે ખરીદારી છે, ત્યાં આપની સલાહ કઈ રીતની રહેશે?
ડેફિનેટલી બેન્કિંગ સેક્ટરમાં આપણે પોઝિટિવ રુઝાન ચાલી રહ્યા છે. પીએસબી એક બીટન ડાઉન થઈ રહી છે, તો પીએસબીમાં એક બાઇંગની આવી શકે છે. મારા હિસાબથી એસબીઆઈ એક પ્રિફર્ડ બાઇંગની ઓપોર્ચ્યુનિટી બની રહી છે. એસબીઆઈ સાતસો નબ્બે, સાતસો બાણું ત્રાણું બીચમાં ચાલી રહ્યો છે, તો ઓલરેડી અપ થઈ ગયો છે. અહીંયા લેવલથી બી મારા હિસાબથી એસબીઆઈ પ્રિફર્ડ પિક છે અને એસબીઆઈ અહીંયા લેવલથી એક અપસાઇડ ઝોન જો બની રહ્યો છે. આઠસો પચાસથી આઠસો સાઠ તકના એસબીઆઈના ઇમિડિયેટ ઝોન પર બની રહ્યો છે. આઠસો પચાસ સાઠના ઉપર ક્લોઝિંગ, વીકલી ક્લોઝિંગ આપે તો પછી નવસો, નવસો વીસના ટાર્ગેટ પણ એસબીઆઈ મેં જોઈ શકે છે. ફંડામેન્ટલી સ્ટ્રોંગ કાઉન્ટર છે એસબીઆઈ. તો આ માર્કેટમાં તેજી બાકી છે ઓર તેજીના સ્ટેન્ડ એસબીઆઈ છે, ટાટા મોટર છે, જ્યાં કાઉન્ટર છે, જ્યાં અત્યારે એક તેજી ના થઈ ત્યાં કાઉન્ટરમાં તેજી થાય તો Nifty ગેન જો છે એક્સટેન્ડ થઈ શકે છે.
ઓકે, તો અહીંયા આગળથી આપણે બેંક Nifty ની પણ વાત કરી અને એસબીઆઈને અહીંયા આગળથી મહેશે સ્ટ્રોંગ કાઉન્ટર જણાવ્યું છે અને આપણા દર્શક સંતોષ કુમાર મહેરાએ આપણને સવાલ મૂક્યો છે ફેસબુક લાઈવ પર, એ ફેસબુક લાઈવ દ્વારા મોકલ્યો છે અને એમનો સવાલ પણ એસબીઆઈ પર છે. એમની પાસે એસબીઆઈના કાઉન્ટર છે છસો ને પચીસના ભાવના, એમની પાસે અત્યારે એસબીઆઈના કાઉન્ટર્સ છે, તો એમણે આગળ hold કરવા જોઈએ કે sell કરી દેવા જોઈએ એ એમનો અહીંયા આગળથી સવાલ છે. તો સારો નફો એમને થઈ રહ્યો છે, લગભગ જે રીતે આપણે જોઈ રહ્યા છે સાતસો નવ્વાણુંની આસપાસ, તો એકસો તોતેર ચુમ્મોતેર રૂપિયાનો નફો અહીંયા આગળથી દેખાઈ રહ્યો છે. શું કરવું જોઈએ એમણે?
રિઝલ્ટ એક સારો રિઝલ્ટ આવી ગયો છે, તો રિઝલ્ટ વાઇઝ દેખે તો એસબીઆઈને એક ગ્રોથ બાકી છે સ્ટોક સ્પેસિફિક પ્રાઇસમાં, તો મારા હિસાબથી એસબીઆઈ ડેફિનેટલી hold કરી શકે. એસબીઆઈ એક સાલનો હોરાઇઝન રાખે તો એક હજાર પ્લસના ટાર્ગેટ ભણી રહ્યા છે. और મોટા મોટી એક પીએસબીમાં જો છે એક બેલેન્સ શીટ બેલેન્સ શીટ જો પીએસબી સેક્ટરની છે, બધી બેલેન્સ શીટ ઓલરેડી ક્લીનઅપ થઈ ગઈ છે, તો એસબીઆઈ પ્રિફર્ડ પિક છે. એસબીઆઈના જો ઓલરેડી છોટા છોટા એક્સપેરિમેન્ટ ચાલી રહ્યા છે, ત્યાં એસબીઆઈમાં તમે જો તો રિઝલ્ટ જો છે સારા આવવાની પૂરેપૂરી ઉમ્મીદ છે. તો મારા હિસાબથી એસબીઆઈ hold કરો, તમે એક સાલથી હોરાઇઝન સાથે hold કરો તો તમે હજાર પ્લસના ટાર્ગેટ આપણે જોઈ શકે છે.
ઓકે, તો એસબીઆઈને તમે hold કરીને ચાલી શકો છો. સંતોષજી, આ સલાહ તમારે માટે બનતી દેખાઈ રહી છે અને ટાર્ગેટ તમને કેટલા બનતા દેખાઈ શકે છે એ પણ અહીંયા આગળથી મહેશજીએ તમને જણાવ્યું છે. આગળનો સવાલ લઈએ. રાકેશભાઈ પાંચાલનો આ સવાલ અહીંયા આગળથી એફબી લાઈવ દ્વારા આવી રહ્યો છે અને સેન્કો ગોલ્ડ ઉપર એમણે આપનો વ્યૂ માંગ્યો છે. એક હજાર પચાસના ભાવના એકસો ને ત્રેવીસ સ્ટોક્સ એમની પાસે છે અને એવું જાણવા માંગે છે કે આનો આગળનો ટાર્ગેટ તમે કયો જોઈ રહ્યા છો અને આને hold કરવા જોઈએ કે નહીં. તો સેન્કો ગોલ્ડમાં પણ આપણે જો નજર કરી લઈએ તો એમણે એક હજાર પચાસના ભાવથી લીધા છે, એ પણ અત્યારે નફાની અંદર છે. લગભગ ત્રાણું પંચાણું રૂપિયાની આસપાસનો નફો એમને થઈ રહ્યો છે. તો શું સલાહ આપીશું એમને?
દેખો, સેન્કો ગોલ્ડમાં દેખે તો એ લોંગ ટર્મ સાથે અગર hold કરવું ઈચ્છા હોય તો hold કરી શકે છે, પણ તમારે Market સાથે અગર તમે જો બીજા કાઉન્ટર બી બીજી ઓપોર્ચ્યુનિટી દઈ રહ્યા છે તો તમારે છોટી મોટી પ્રોફિટ બુકિંગ થાય તો ફિફ્ટી પર્સન્ટ પ્રોફિટ બુકિંગ કરી શકો છો. મીનવેલ અપસાઇડ મારા હિસાબથી બાકી છે. તમારે ચૌદસો પચાસથી પંદરસોના લેવલ જો છે સેન્કો ગોલ્ડમાં આપણે જોઈ શકે છે. તો છોટો મોટો નફો થાય તો પાર્ટ પ્રોફિટ બુકિંગ કરો, તમારે એક લોઅર લેવલથી એવરેજ થઈ જાય, પછી તમે hold કરો તો તેરસો પચાસથી ચૌદસો લેવલ જો છે આપણે આરામથી જોઈ શકે છે. એક સાલભરનો હોરાઇઝન રાખી શકો છો.
ઓકે, તો અહીંયા આગળથી રાકેશભાઈ તમારે માટે જે સલાહ બનતી દેખાઈ રહી છે, પાર્શલ પ્રોફિટ તમે અહીંયા આગળથી બુક કરી શકો છો. અમુક શેર તમે અહીંયા આગળથી વેચી નાખો અને બાકીના hold કરો અને ચૌદસો પચાસ પંદરસો સુધીના ટાર્ગેટ માટે બાકીના સ્ટોકને તમે hold કરીને ચાલો તો સેન્કો ગોલ્ડ માટે આ સ્ટ્રેટેજી અપનાવી શકો છો. અને આ સાથે જો હાલ સમય થઈ રહ્યો છે એક બ્રેક લેવાનો, લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે વધુ દર્શકોના સવાલ સાથે મહેશ ઓઝા સાથે Buy Sell Holdમાં આગળ વધીશું.
Buy sell હોલ્ડમાં બ્રેક બાદ આપનું ફરી એક વખત સ્વાગત છે અને હવે આપણે વધુ દર્શકોના સવાલ સાથે આગળ વધીશું. તો આગળનો સવાલ જે આપણને મળી રહ્યો છે, પવન પટેલનો અહીંયા આગળથી પ્રશ્ન આવતો દેખાઈ રહ્યો છે મહેશજી, અને એમનો સવાલ જે છે મોસ્ચિપ technology ઉપર છે અને એવું પૂછી રહ્યા છે કે મોસ્ચિપ ટેકનોલોજીમાં અત્યારના પ્રાઇસ પર બાય કરી શકાય કે નહીં અને જો કરવા જોઈએ તો ટાર્ગેટ કેટલા બનતા દેખાઈ શકે છે? મહેશજી, પવનભાઈને આપણે શું સલાહ આપીશું?
ડેફિનેટલી તમારે અગર મોસ્ચિપ છે તો તમે hold કરી શકો. નયા બાઇંગની સલાહ તો બનતી નથી, પણ અગર તમારે છે તો તમે hold કરો. અપસાઇડ જો રેન્જ છે તમારે ટુ સેવન્ટી ફાઈવ થી ટુ નાઇન્ટીની બની રહી છે. સ્ટોપ લોસ સાટી વાત કરો તો દોસો દસ ને દોસો આઠ ને કરીબ સ્ટોપ લોસ રાખી શકો છો. તો એક સ્ટોપ લોસ રાખીને તમે અગર છે તો તમે કન્ટિન્યુ hold કરી શકો છો. ફ્રેશ બાઇંગની સલાહ બનતી નથી.
ઓકે, તો અહીંયા આગળથી પવનભાઈ, જે તમારા સ્ટોક ઉપર તમે જે સવાલ પૂછ્યો છે ફ્રેશ બાઇંગ માટે, એની અહીંયા આગળથી સલાહ નથી બનતી દેખાઈ રહી. જો હોય તો hold કરો, તો તમે નવા બાઇંગની અહીંયા આગળથી સલાહ માંગી છે, તો અત્યારે આ સલાહ તમારે માટે નથી બનતી દેખાઈ રહી. આગળનો સવાલ આપણે લઈશું જે હવે આપણને આવતો દેખાઈ રહ્યો છે મહર્ષિ જોશીનો. વક્રાંગીના તેત્રીસના ભાવના એકસો ને ચોરાણું સ્ટોક એમની પાસે છે અને એના ઉપર એમણે આપણો આપની પાસેથી વ્યૂ માંગ્યો છે. તો આજે ચારેક ટકાની મજબૂતી આવ્યા બાદ પણ કિંમતો જે છે એ પાંત્રીસની ઉપર નીકળતી અહીંયા આગળથી દેખાઈ રહી છે અને એમના કિંમત છે તેત્રીસ, તો નફામાં છે. શું કરવું જોઈએ?
છોટા કાઉન્ટર છે તો છોટા કાઉન્ટરમાં ગેઇન બી સારા થાય ઓર અગર લોસ બી છે તો પર્સન્ટેજ વાઇઝ દેખો તો મિનિમલ સ્ટોપ લોસ તમે રાખી શકો છો. સત્તાવીસ રૂપિયા અસ્સી પૈસાના સ્ટોપ લોસ રાખીને ટ્રેડ છે તો કન્ટિન્યુ કરી શકો છો. Target forty two forty eight સિક્સટીના બની રહ્યા છે અને એક કન્સોલિડેશન, સારો કન્સોલિડેશન ઓલરેડી સ્ટોકમાં થઈ ગયું છે, તો મારા હિસાબથી એક થર્ટી ફાઈવ થર્ટી એટ ના ઉપર ક્લોઝિંગ આપે તો પાછી ફોર્ટી એટ તકના લેવલ જો છે વક્રાંગીમાં જોઈ શકે છે. તો સ્ટોકનો ચાર્ટ વાઇઝ એક પોઝિટિવ બાયસ બની રહ્યો છે. મારા હિસાબથી અપસાઇડ જો છે મોર છે ઓર સ્ટોપ લોસ તમે ટ્વેન્ટી સેવન પોઈન્ટ એટીન ને કરીબ કરીબ રાખીને ટ્રેડ છે તો કન્ટિન્યુ કરો. ફ્રેશ બાઇંગની ઓપોર્ચ્યુનિટી બની રહી છે. અગર તમારે કદાચ તમારે થર્ટી ફોર થર્ટી ફાઈવ ની વચ્ચે બને તો પાછી એક ફ્રેશ એન્ટ્રી બી બનાવી શકો છો.
ઓકે, તો અહીંયા આગળથી તમારે માટે જે સલાહ બનતી દેખાઈ રહી છે, વક્રાંગીના સ્ટોકને તમે hold પણ કરી શકો છો અને નવા buy કરવા હોય તો એ પણ તમે અહીંયા આગળથી કરીને ચાલી શકો છો. આગળ જે છે, હવે આપણી સાથે કોલર જોડાઈ ગયા છે ફોન લાઈન ઉપર, રાજકોટથી રવિભાઈ વાઘેલા. જી રવિભાઈ, સ્વાગત છે આપનું. પૂછો, કયા સ્ટોક પર આપનો સવાલ છે?
मैडम, मेरे पास सुजलोन एक सौ तिरासी शेयर है सिक्सटी फाइव का भाव का, उसे hold करना चाहे या बेच दो अभी या नया खरीदूँ?
હમ
<clears throat> और एन टी पी सी ग्रीन के वन थर्टी एट शेयर है एक सौ एट के भाव के।
હા રવિભાઈ, આપણે ગુજરાતીમાં પણ વાત કરી શકીએ છીએ, આપણે બિઝનેસની માતૃભાષામાં વાત કરીએ તો અહીંયા આગળથી જે સવાલ આવ્યો છે રવિભાઈનો, સુઝલોન ઉપર એમનો સવાલ છે. એકસો ત્યાસી સ્ટોક છે પાસઠના ભાવના અને એનટીપીસી ગ્રીનમાં પણ એકસો ને આડત્રીસ સ્ટોક સ્ટોક એ ધરાવી રહ્યા છે. કઈ રીતની આપણે સલાહ આપીશું મહેશજી?
એવું પાવર સેક્ટર જો છે, એક પાવર સેક્ટરની ગ્રોથ જો છે એક સારી ગ્રોથ મોમેન્ટમ લાગી રહી છે. તો સેક્ટર સ્પેસિફિક દઉં તો ગ્રોથની ઓપોર્ચ્યુનિટી મોટી છે ઓર તમારા વ્યૂ જો છે, અગર તમે થોડો બી લોંગ ટર્મ વ્યૂ હોરાઇઝન રાખો, નાઇન ટ્વેલ્વ એટીન મંથનો હોરાઇઝન રાખો તો ડેફિનેટલી સુઝલોન hold કરી શકો છો. સો પ્લસના ટાર્ગેટ આપણે જોઈ રહ્યા છે. અત્યારે એક સ્મોલ કન્સોલિડેશન થઈ રહ્યો છે, તો સ્ટોક્સમાં એક પાછી એક કન્સોલિડેશન બાદમાં સેવન્ટી ટુ ને ઉપર સસ્ટેન કરે તો પછી એક અપસાઇડની રેલી થઈ જશે. તો અત્યારે કન્સોલિડેશન ઝોન ચાલી રહ્યો છે, તો ફ્રેશ બાઇંગ તમારે હોઈ શકે તો તમારે ફિફ્ટી એટ તકના લેવલ આપણે લોઅર સાઈડમાં જોઈ શકે છે. અપર સાઈડમાં સિક્સટી એટ સેવન્ટી ટુ ને ઉપર સસ્ટેન કરે તો પછી તમારે એટી ફાઈવ નાઇન્ટી હંડ્રેડના લેવલ આપણે જોઈ શકે છે. મીનવાઇલ વ્યૂ જો છે તમે થોડો લોંગ ટર્મ રાખો. સુઝલોનમાં એક મારા હિસાબથી અપસાઇડ બાકી છે અને અપસાઇડ આવી શકે છે. એનટીપીસી ગ્રીનની વાત કરું તો એક અગર તમારો વ્યૂ જો છે અગર બારથી અઢાર મહિના દો ચોવીસ મહિના ન થાય તો તમે પછી hold કરો. ત્યાં અગર વ્યૂ શોર્ટ ટર્મ રહે તો તમારે એકસો ચાલીસ ને કરીબ કરીબ આવે તો પાછી પાર્ટ પ્રોફિટ બુકિંગ કરી શકો છો ઓર પાછળ બીજા છે hold કરી શકો છો. તો મિનિમમ અગર લોંગ ટર્મ બંને કાઉન્ટર છે તો તમે hold કરી શકો છો, કોઈ દિક્કત લાગતી નથી.
ઓકે, તો અહીંયા આગળથી રવિભાઈ, તમારી માટે જે સલાહ બની રહી છે, લોંગ ટર્મનો વ્યૂ છે તો તમે આ બંને કાઉન્ટરને અહીંયા આગળથી hold કરીને ચાલી શકો છો. બાકી સુઝલોન માટે અડસઠથી સોના આપણે ટાર્ગેટ જોઈ રહ્યા છે, પણ થોડો લોંગ ટર્મ વ્યૂ અહીંયા રાખવો પડશે અને એનટીપીસી ગ્રીનમાં જો તમે પાર્શલ પ્રોફિટ બુક કરવું હોય તો એ પણ કરીને ચાલી શકો છો. હવે આપણે આગળ વધીએ અને અન્ય દર્શકોના સવાલ જે આપણને મળી રહ્યા છે એને પણ ન્યાય આપીએ. તો અંકિતભાઈનો આ સવાલ એફબી લાઈવથી આવી રહ્યો છે. અંકિત વીએસવી એના તરફથી અહીંયા આગળથી કમેન્ટ દ્વારા સવાલ પૂછવામાં આવ્યો છે. એચડીએફસી બેંકમાં શું કરવું જોઈએ, આ એમનો સવાલ છે. તો એચડીએફસી બેંક ઉપર આપણે અહીંયા આગળથી નજર કરી લઈએ. આજે ચોક્કસપણે લીલા નિશાનની અંદર કારોબાર જોઈ રહ્યા છે. અઢારસોની ઉપર આ સ્ટોકમાં કામકાજ એકાદ ટકાની મજબૂતી સાથે. આ લેવલથી કઈ રીતનો વ્યૂ આપીશું મહેશજી?
દેખો, તમારો વ્યૂ અગર શોર્ટ ટર્મ થાય તો એ સ્વિંગ ટ્રેડિંગ ઓર શોર્ટ ટર્મનો વ્યૂ થાય તો વન સેવન એટ ફાઈવ ની નીચે પાછી અગર કોઈ બી ટ્રેડ કરે તો વીક થઈ જશે. મીનવાઇલ અઠારસો પાંચ ને ઉપર સસ્ટેન કરે તો એચડીએફસી બેંકમાં એક ફર્ધર અપસાઇડ અઠારસો પચીસ, અઠારસો પચાસ તકના લેવલ મળી શકે છે. તો મારા હિસાબથી અગર લોંગ ટર્મ વ્યૂ રહે તો તમે ડેફિનેટલી hold કરી શકો છો. શોર્ટર ટર્મ છે તો તમે લેવલ વોચ કરો. વન સેવન એટ ફાઈવ ને નીચે જો છે ફર્ધર વીકનેસ છે, વન સેવન ફાઈવ ઝીરો તકના લેવલ જોઈ શકે છે. વન એટ ઝીરો ફાઈવ ને ઉપર સસ્ટેન ઓર ક્લોઝિંગ કરે તો તમે અઠારસો પચીસ, અઠારસો પચાસના ઇમિડિયેટ લેવલ જો છે એચડીએફસી બેંકમાં જોઈ શકે છે. મિનિમમ લોંગ ટર્મની અગર તમારે હોલ્ડિંગ કરવાનો વિચાર હોય તો દો હજાર પચાસ, એકવીસોના લેવલ જો છે આપણે એક સાલ માટે એચડીએફસી બેંકમાં જોઈ શકે છે.
ઓકે, તો આ એચડીએફસી બેંક ઉપર પણ આપણે અહીંયા આગળથી એક ખાસ વ્યૂ લીધો છે અને આ સાથે જો હાલ સમય થઈ રહ્યો છે એક બ્રેક લેવાનો, લઈશું બ્રેક અને બ્રેક બાદ આપણે વધુ દર્શકોના સવાલ સાથે આ શોમાં આગળ વધીશું.
Buy sell holdમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને દર્શકોની સમસ્યાનું સમાધાન આપવા આપણી સાથે મહેશ ઓઝા જોડાયેલા છે. મહેશજી, બ્રેક બાદ આપનું પણ સ્વાગત ફરી એક વખત અને વધુ દર્શકોના સવાલ સાથે આપણે આ શોની અંદર આગળ વધીએ. આગળનો સવાલ જે આવ્યો છે એ આવ્યો છે વિજુભાઈ મીરાનીનો અને એમનો જે સવાલ છે પૂછી રહ્યા છે કે રીકો ઓટોના શેર મારી પાસે છે, એકસો પાંત્રીસના ભાવના છે, અહીંયા આગળ શું કરવું જોઈએ? તો ઓટો સ્ટોક્સમાં આજે આપણને એક ખરીદારી દેખાઈ રહી છે. રીકો ઓટો ઉપર જો આપણે અહીંયા આગળથી નજર કરી લઈએ, આજના દિવસે સારી એવી સોળ સાડા સોળ ટકાની મજબૂતી અહીંયા આગળથી દેખાઈ રહી છે, પણ છતાં પણ આપણા દર્શક મિત્ર છે એમનું ખૂબ હાઈ લેવલ પર બાઇંગ છે વન થર્ટી ફાઈવ પર, તો એ ખોટમાં છે, શું કરવું જોઈએ મહેશજી?
દેખો, નાઇન્ટી ટુ ને ઉપર ક્લોઝિંગ આવે તો પછી રીકો ઓટોનો જો છે લેવલ સ્ટ્રોંગ થઈ જાય, તો નાઇન્ટી ટુ ને ઉપર ક્લોઝિંગ થાય તો આગલો level ninety eight, one zero five, one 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 ટ્વેન્ટીના level બની રહ્યા છે. મીનવેલ તમારે એટી એટ ને નીચે પાછો અગર ક્લોઝિંગ આપે તો વીક થઈ જશે. તો મારા હિસાબથી અત્યારે તો તમે hold કરી શકો છો, એક સ્ટોપ લોસ એટી એટનો રાખીને છે તો ટ્રેડ કન્ટિન્યુ કરી શકો છો. અપસાઇડ જો છે ninety eight, one zero five, one ટ્વેન્ટીના level આપણે રીકો ઓટોમાં જોઈ શકે છે. મિનિમમ એટી એટ ને નીચે પાછો સસ્ટેન કરે તો પછી તમારે સેવન્ટી એટ તકના લેવલ જો રીકો ઓટોમાં આપણે જોઈ શકે છે.
ઓકે, તો અહીંયા આગળથી આપણે રીકો ઓટો ઉપર એક સલાહ મળતી દેખાઈ રહી છે, hold કરીને તમારે અહીંયા આગળથી ચાલી શકો છો અને થોડી અપસાઇડ અહીંયા આગળથી આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે. ત્યારે હવે આગળ આપણી સાથે કોલર જોડાઈ ગયા છે ફોન લાઈન પર, આપણી સાથે સુરતથી શૈલેષભાઈ હડિયા જોડાયા છે. જી શૈલેષભાઈ, કેમ છો અને શું છે આપનો સવાલ, કયા સ્ટોક પર સવાલ છે આપનો?
હા, નમસ્કાર.
નમસ્કાર.
મારે અદાણી વિલમેરના શેર મારી પાસે છે, ત્રણસો ને બત્રીસના ભાવના સો શેર છે. એમાં અત્યારે hold કરાય કે નીકળી જવાય કે કઈ રીતનું buy sell?
ઓકે, તો અદાણી વિલ્મરના સો સ્ટોક છે એમની પાસે અને ત્રણસો બત્રીસના ભાવના અહીંયા આગળથી તેઓ જણાવી રહ્યા છે. શું કરવું જોઈએ એમણે અદાણી વિલ્મરમાં? અત્યારે અમુક સમાચારો પણ આપણે આવતા જોયા હતા કે અદાણી ગ્રુપ પોતાનો હિસ્સો અહીંયા આગળથી કાઢી રહ્યા છે અદાણી વિલ્મરમાંથી, તો કઈ રીતની આપની સલાહ રહેશે?
કોઈ બી અપર સાઈડ લેવલમાં અદાણી વિલમારમાં એક્ઝિટ કરી શકો છો. તો મિનિમમ તમે અદાણી વિલમારથી એક્ઝિટ કરીને આઈટીસીમાં પાછા તમે અમાઉન્ટ સ્વિચ કરી શકો છો. એફએમસીજી સેક્ટરમાં આઈટીસી સારું લાગી રહ્યો છે. IT આઈટીસીમાં સ્લો એન્ડ સ્ટડી અપસાઇડ જો છે આપણે ઓર જોઈ શકે છે. તો અદાણી વિલમારમાં higher level three forty three forty five level અગર મળે તો તમે એક્ઝિટ કરી શકો છો. એ લેવલથી બી એક્ઝિટ કરો તો તમારે લોસ નથી. આઈટીસી જો છે એફએમસીજી સેક્ટરમાં પ્રિફર્ડ છે. આઈટીસીમાં એક સાલની અપસાઇડ જો છે ફાઈવ ફોર્ટીથી ફાઈવ સિક્સટીના લેવલ ઇમિડિયેટ બની શકે છે એક સાલ હિસાબે.
ઓકે, તો શૈલેષભાઈ, તમારા માટે આ સલાહ છે કે કોઈ પણ ઉછાળે અદાણી વિલમારમાંથી તમારે એક્ઝિટ કરવાનું છે અને મહેશજીએ તમને આગળની સ્ટ્રેટર્જી પણ જણાવી છે, એફએમસીજીમાં જ તમારે ઇન્વેસ્ટેડ રહેવું હોય તો આઈટીસીની અંદર ઇન્વેસ્ટ કરો અને આ એક સ્ટ્રેટર્જી તમારે અત્યારે એફએમસીજી સ્ટોક પૈકી અપનાવવાની રહેશે. તો આ તો આપણે અહીંયા આગળથી શૈલેષભાઈના સવાલ ઉપર વાત કરી. હવે આગળના દર્શક શું પૂછી રહ્યા છે એના ઉપર નજર કરી લઈએ. કિરણભાઈ મહેશ્વરીનો અહીંયા આગળથી સવાલ આવી રહ્યો છે અને પૂછી રહ્યા છે કે આઈઆરસીટીસીમાં શું કરવું જોઈએ? તો આઈઆરસીટીસીના સ્ટોક પર આપણે નજર કરીએ, આજે અડધા ટકા કરતાં વધારેની મજબૂતી આ સ્ટોકની અંદર આવતી દેખાઈ રહી છે, પણ કઈ રીતની આપણે અહીંયા આગળથી સલાહ આપીશું આઈઆરસીટીસીના સ્ટોક પર, મહેશજી?
દેખો, ટેકનિકલી તો મોમેન્ટમ સારો બન્યો નથી આઈઆરસીટીસીમાં, બટ સેવન નાઇન્ટી ટુ ને ઉપર સસ્ટેન કરે ત્યારે એક પાછી થોડી પોઝિટિવિટી લાગી રહી છે. મીનવેલ તમે જો તો આઠસો પચાસથી આઠસો વીસ, આઠસો પેંત્રીસ તકના લેવલ બની રહ્યા છે અને સ્ટોપ લોસ તમે જો તો સેવન સેવન્ટી એટ ને કરીબ કરીબ રાખીને ચાલી શકો છો. મોટી અપસાઇડ લાગતી નથી, પણ સેવન નાઇન્ટી ટુ ને ઉપર ક્લોઝિંગ આપે તો તમારે એક આઠસો પચીસ થી આઠસો પેંત્રીસ તકના લેવલ જો છે આપણે જોઈ શકે છે.
ઓકે, તો આ આઈઆરસીટીસી ઉપર વ્યૂ આપણે ખાસ કરીને લીધો છે અને આ ત્યારે જ સમય થઈ રહ્યો છે આપની પાસેથી મહેશજી રજા લેવાનો, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
ને મારી કોઈ પર્સનલ પોઝિશન નથી, કંપનીની ક્લાયન્ટની પોઝિશન રહી શકે છે.
જી મહેશજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ શો ઉપર જોડાવા બદલ અને તમામ સ્ટોક્સ અંગે વાતચીત કરવા બદલ અને અમારા દર્શકોનું માર્ગદર્શન કરવા બદલ. ત્યારે જ આ સાથે બાય સેલ હોલ્ડમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને આપશો રજા, પરંતુ આપ CNBC Bajar સાથે જોડાયેલા રહો. મારા સહયોગી ચાંદની શુક્લા આપને માટે લઈને આવશે ફાયદાથી ફાયદો. નમસ્કાર.